નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજથી શનિની સાડેસાતી પૂરી થવાની છે મિત્રો, અને આ શુભ સમય બાર રાશિઓમાંથી આ છ ખાસ રાશિઓ માટે કોઈ આશીર્વાદથી ઓછો નથી રહેવાનો મિત્રો. ભગવાન શનિદેવ હવે આ છ રાશિના લોકો પર અત્યંત પ્રસન્ન થયા છે મિત્રો, જેના પરિણામે આ લોકોના જીવનમાંથી દુઃખ, તકલીફ અને મુશ્કેલીઓ પૂરી રીતે દૂર થવાની છે મિત્રો. હવે આ રાશિના લોકોના જીવનમાં આવવા જઈ રહી છે ખુશીઓની વર્ષા અને ભાગ્યનો તેજ. શનિદેવની કૃપાથી તેમનું જીવન એક નવી દિશામાં આગળ વધશે મિત્રો. મિત્રો, તમે વિચારતા હશો કે હવે આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેના પર શનિદેવજીની ખાસ કૃપા વરસવાની છે અને જેમનું ભાગ્ય હવે સંપૂર્ણ બદલવાની તૈયારીમાં છે મિત્રો. તો મિત્રો, આ અમારા આજના વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે આજે અમે તમને એ છ રાશિઓ વિશે વિગતવાર જણાવવાના છીએ મિત્રો. વીડિયો શરૂ કરતા પહેલા મિત્રો, ભગવાન શનિદેવના સાચા ભક્ત હોવ તો આ વિડીયોને એક લાઈક જરૂર કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખીને તમારી શ્રદ્ધા વ્યક્ત કરજો, જેથી કરીને શનિદેવ મહારાજના આશીર્વાદ સીધા તમારા સુધી પહોંચી શકે મિત્રો. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના જીવનમાં શનિદેવની વિશેષ કૃપા વરસવાની છે. તો મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં અનેક દેવ દેવતાઓની પૂજા કરવામાં આવે છે મિત્રો, અને એમાંના એક છે ભગવાન શનિદેવ, જે ન્યાયના દેવ અને કર્મફળના દાતા કહેવાય છે મિત્રો. ભગવાન શનિદેવ સૂર્યદેવના પુત્ર છે અને સાચા કર્મ કરનારના રક્ષક છે મિત્રો. તેઓ હંમેશા ન્યાયપ્રિય રહે છે. જે વ્યક્તિ ખોટા માર્ગ ઉપર જાય છે કે બીજાને દુઃખ પહોંચાડે છે, શનિદેવજી આ સમયે તેને તેના કર્મનું ફળ જરૂર આપે છે મિત્રો. ઘણા લોકો શનિદેવના નામથી ડરે છે, પરંતુ હકીકતમાં તેઓ પ્રકૃતિમાં સંતુલન જાળવનાર દેવતા છે મિત્રો.
જે વ્યક્તિ સત્ય અને ધર્મના માર્ગે પર ચાલે છે તેના જીવનમાં શનિદેવની કૃપા હંમેશા બની રહે છે મિત્રો. હવે સમય આવી ગયો છે જ્યારે ભગવાન શનિદેવ બારમાંથી આ છ રાશિઓ પર પોતાની અપરંપાર કૃપા વરસાવવા જઈ રહ્યા છે મિત્રો. આ ભાગ્યશાળી રાશિના જાતકોના જીવનમાં હવે ન તો ધનની કમી રહેશે અને ન કોઈ અડચણ. શનિદેવ મહારાજના આશીર્વાદથી તેમને ધન લાભ, સન્માન અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે મિત્રો. મિત્રો, હવે જેમની વાત અમે કરી રહ્યા છીએ એ છ રાશિઓ પર શનિદેવની વિશેષ કૃપા દ્રષ્ટિ પડી ગઈ છે. હવે મિત્રો, આવનારા સમયમાં આ રાશિના જાતકોના જીવનમાં ખુશહાલી, સમૃદ્ધિ અને ભાગ્યનું આગમન થશે મિત્રો. તો મિત્રો, શનિદેવના આશીર્વાદથી તેમના બધા દુઃખ કષ્ટ દૂર થશે અને તેમનું જીવન નવી દિશામાં આગળ વધશે મિત્રો. હવે તો મિત્રો, આ અમારો આખો વિડીયો અંત સુધી સાંભળજો, કારણ કે શક્ય છે કે એ છ ભાગ્યશાળી રાશિઓમાં એક તમારી રાશિ પણ હોઈ શકે છે મિત્રો. ભગવાન શનિદેવની કૃપા આપ સૌ પર સદા બની રહેશે. ચાલો તો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની જેઓ પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. તો મિત્રો, હવે જે પ્રથમ નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે આપણે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે હવે શનિદેવની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે મિત્રો. ભગવાન શનિદેવની પ્રસન્નતાથી તમારા જીવનમાં ખુશીઓની વરસાદ થશે મિત્રો. મિત્રો, તમારા જીવનમાં હવે એક મોટી ખુશખબર આવવાની છે જે તમારા જીવનની દિશા અને સ્થિતિ બંને બદલી દેશે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનો યોગ્ય ફળ હવે મળવાનું છે મિત્રો. તમને અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને વેપારમાં જબરદસ્ત વૃદ્ધિ જોવા મળશે મિત્રો. તમારો વ્યવસાય દિવસે ને દિવસે પ્રગતિ કરશે. દરેક દિશામાંથી તમને લાભ જ લાભ મળશે મિત્રો. કુંભ રાશિના મિત્રો માટે આ સમય ચારેય બાજુથી આનંદ અને સમૃદ્ધિ લઈને આવી રહ્યો છે મિત્રો.
જેઓ જેઓ લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વધારો મળશે, જ્યારે જેઓ નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી મળશે મિત્રો. જો તમારું કોઈ જગ્યાએ પૈસા અટકાયેલા છે તો તે પણ જલ્દી પાછા મળી જશે મિત્રો. અને તમારા વ્યવસાયમાં આવેલા તમામ અવરોધો હવે દૂર થવાના છે અને તમારા જીવનમાં ખુશીઓની નવી શરૂઆત થશે. કુંભ રાશિના લોકો મિત્રો, તમે આંતરિક રીતે એક નવી ઉર્જા અને આનંદનો અનુભવ કરશો. હવે ભગવાન શનિદેવની વિશેષ કૃપા દ્રષ્ટિ તમારી ઉપર છે. આ સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે મિત્રો. તેથી આ સુવર્ણ તકનો પૂરતો લાભ લ્યો અને આ સમયને હાથમાંથી જવા ના દેશો મિત્રો. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તો વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માટે પણ મિત્રો આ સમય ખૂબ જ શુભ અને ફાયદાકારક છે મિત્રો. હવે ભગવાન શનિદેવની કૃપાથી તમને શુભ સમાચાર મળવાના છે. તમે જે મહેનત કરી છે તેનું ફળ પરિણામ તમને મળશે, સફળ પરિણામ મળશે મિત્રો તમને. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધારે મજબૂત થશે અને મિત્રો, લાંબા સમયથી અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે મિત્રો. અને મિત્રો, ઓળખાણવાળા સાથે તમારો સંયોગ વધારે મજબૂત થશે. આ સમય દરમિયાન તમે અન્ય પ્રકારના લાભ, ધન વૃદ્ધિ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે મિત્રો. અને મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથી તરફથી પૂરતો સહકાર મળશે અને તમારી મીઠી બોલી તમામ કાર્યને સફળ બનાવશે. શનિદેવની કૃપાથી તમારા ધન સંબંધિત બધા મુશ્કેલીઓ બધી મુશ્કેલીઓ દૂર થશે અને વર્ષોથી અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે મિત્રો. તો હવે મિત્રો, વૃષભ રાશિના લોકો હવે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે અને જીવનમાં નવી ઊંચાઈઓ સ્પર્શ કરશે. શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારી પૂર્વ પક્ષમાં છે મિત્રો. આ સુવર્ણ અવસરનો પૂરો લાભ લો અને સફળતા સાથે જીવનને ઉજ્જવળ બનાવો મિત્રો. હવે મિત્રો, જે બીજા નંબર ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો તો મિત્રો મેષ રાશિના જાતકોને હવે આપણે જણાવી દઈએ કે મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા આ દિવસોમાં તમારી ઉપર છે. આવનારો સમય તમારા માટે ખૂબ શુભ અને લાભદાયક સાબિત થશે. તમને માત્ર ધન લાભ જ નહીં પણ તમારા વ્યવસાયમાં પણ ઝડપી પ્રગતિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમને કાર્યસ્થળે પ્રમોશન અને પગાર વધારા બંનેના યોગ બની રહ્યા છે મિત્રો. જ્યારે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જુએ છે તેમના માટે પણ મિત્રો આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. તેમની ઈચ્છાઓ પૂરી થવાની શક્યતા પૂરેપૂરી દેખાઈ રહી છે મિત્રો. શનિદેવની કૃપાથી મેષ રાશિના જાતકોને વ્યવસાયમાં નફો મળશે અને ધન લાભના અનેક નવા અવસર હાથ લાગશે મિત્રો. અને સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમના ઘરે પણ નાનકડા મહેમાનના આગમનના સંકેત દેખાઈ રહ્યા છે મિત્રો. તમારા ઘર પરિવારમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને મિત્રો તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો મિત્રો તમે નવું ઘર કે વાહન કે ગાડીની ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ શુભ છે. તમારી યોજના ચોક્કસ સફળ થશે. ભગવાન શનિદેવની દિવ્ય કૃપા દ્રષ્ટિ તમારી ઉપર છે અત્યારે. તેમના આશીર્વાદથી તમારી દરેક મનોકામના એક પછી એક પૂર્ણ થશે અને તમને જીવનમાં ધન, પ્રતિષ્ઠા અને સફળતા પ્રાપ્ત થશે મિત્રો. મિત્રો, નિશ્ચિતપણે આ સમય મેષ રાશિના લોકો માટે જીવન બદલનાર સાબિત થશે મિત્રો. હવે મિત્રો જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે એ રાશિ છે મિત્રો ધન રાશિ. તો મિત્રો ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો આપણે તો મિત્રો ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે કે ધન રાશિ માટે શનિદેવનો આશીર્વાદ હવે ખૂબ જ શુભ પરિણામ આપશે મિત્રો. બહુ જલ્દી તમને સારા સમાચાર મળશે. તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે મળવાનું છે પાક્કું મિત્રો. મિત્રો, તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે, કારણ કે મિત્રો તમારા બધા અટકેલા કાર્યો શનિદેવની કૃપાથી સમયસર પૂર્ણ થશે.
તમને પરિવાર અને મિત્રોનો પૂરો સહકાર મળશે અને શનિદેવની અનંત કૃપાથી તમારા બધા ધન સંબંધિત મુશ્કેલીઓ હવે દૂર થશે મિત્રો, અને તમને નવા ધન પ્રાપ્તિના અવસર પણ મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં મોટો સુધારો આવશે મિત્રો. નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ છે મિત્રો. તો મિત્રો, પદોન્નતિ અને પગાર વધારો બંનેના યોગ પણ છે. શનિદેવના આશીર્વાદથી ધન રાશિના લોકોના જીવનની બધી સમસ્યાઓનો અંત આવશે અને જીવનમાં અપાર સુખ અને સમૃદ્ધિ પણ મળશે મિત્રો. આ સમય તમારા જીવનમાં એક નવી શરૂઆત અને નવી દિશા લાવશે મિત્રો. તો હવે મિત્રો, જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તે રાશિ છે મિત્રો કર્ક રાશિ. તો મિત્રો, કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો માટે શુભ સંકેતો હવે આવ્યા છે મિત્રો. તો મિત્રો, ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ખૂબ જ શુભ સમાચાર મળવાના છે. હવે તમે મિત્રો લાંબા સમયથી જે મહેનત કરી રહ્યા કરી છે તેનું ફળ હવે તમને મળવાનું છે. શનિદેવના આશીર્વાદથી તમારું આર્થિક સ્થિતિ મજબૂત થશે અને ભૂતકાળના અચૂક કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે મિત્રો. તો મિત્રો અને જાણકારો સાથે તમારા સંબંધો વધુ મજબૂત થશે. આ સમય દરમિયાન કર્ક રાશિના લોકોને અનુકૂળ પરિણામો મળશે, ધનલાભ અને મોટી સફળતાઓ મળશે. મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથી તરફથી પણ તમને પૂરો સહકાર મળશે. તમારી મીઠી બોલી તમારા કાર્યને સફળ બનાવશે મિત્રો. તો મિત્રો, શનિદેવની કૃપાથી તમારા ધન સંબંધિત બધા અડચણો દૂર થશે હવે અને અને મિત્રો, વર્ષોથી અટકેલા કામો પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તો કર્ક રાશિના લોકો માટે કહેવું મિત્રો ખોટું નહીં કે આ સમય શનિદેવના આશીર્વાદથી ખુશીઓ અને સમૃદ્ધિ લાવતો રહેશે મિત્રો. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે એ રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, સિંહ રાશિના લોકો માટે આ આવનારો સમય અત્યંત શુભ સાબિત થશે અને ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં અનેક સકારાત્મક બદલાવ આવશે.
તમને મિત્રો સમાજમાં માન સન્માન મળશે અને લોકો તમારી પ્રશંસા પણ કરશે અને નવા અવસર મળશે, જે તમારા જીવનને નવી દિશા આપશે મિત્રો. અને શનિદેવની કૃપાથી ધન લાભના અનેક યોગ બનશે મિત્રો. પરિવારમાં ખુશી ખુશ ખુશ શાંતિ રહેશે અને વ્યવસાયમાં સતત પ્રગતિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વધારો મળશે મિત્રો. અને મિત્રો, વ્યવસાય કરતા લોકોને વધુ નફો અને આર્થિક સ્થિરતા મળશે મિત્રો. સિંહ રાશિના લોકોના પરિવારમાં આનંદની લહેર આવશે. જે જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે તેમના માટે મિત્રો પણ આ સમય ખૂબ જ શુભ છે. સંતાન પ્રાપ્તિના યોગ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે મિત્રો. હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં મિત્રો અનંત ખુશીઓ અને સફળતાઓ આવશે. સિંહ રાશિના લોકોએ એવું કહેવું ખોટું નહીં થાય કે હવે સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે મિત્રો. શનિદેવની કૃપાથી તમારી કિસ્મત ચમકશે. તેથી મિત્રો, આ સુવર્ણ તકને ઓળખો અને તેનો પૂરતો લાભ લો. તો મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો હવે મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે મીન રાશિના લોકો માટે આવનારો આ સમય ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. ભગવાન શનિદેવ તમારી ઉપર ખૂબ પ્રસન્ન છે અને તેમની કૃપા તમારી ઉપર સતત બની રહી છે મિત્રો. અને તમારી માન પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો થશે મિત્રો, જેના કારણે સમાજમાં મિત્રો તમારી પ્રશંસા થશે અને શનિદેવની કૃપાથી તમને સફળતાના નવા અવસર મળશે મિત્રો, જે તમને જીવનમાં આગળ વધારશે. મિત્રો, જે કામ લાંબા સમયથી અધૂરા હતા તે હવે સમયસર પૂર્ણ થશે. તમે જે નવું કાર્ય શરૂ કરવા માગો છો તેમાં પણ મિત્રો તમને સફળતા ચોક્કસ મળશે અને શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વધારો થશે અને મિત્રો ધન લાભના નવા માર્ગો ખુલશે. પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે મિત્રો. અને મિત્રો, વ્યવસાયમાં પણ વધારો થશે. સામાજિક ક્ષેત્રમાં તમારું માન સન્માન વધશે મિત્રો અને અચાનક ધન લાભના સંયોગ પણ બની રહ્યા છે.
જો તમે નવો ઘર કે વાહન કે પ્લોટ ખરીદવા ઈચ્છો છો તો આ યોજના ચોક્કસ સફળ થશે મિત્રો તમારી. અને શનિદેવની ખાસ કૃપા હાલમાં મીન રાશિના લોકો પર છે મિત્રો. આ સમય તમારા પક્ષમાં છે, તેથી આ મિત્રો સમય આ સમયનો અવસર પૂરો ઉપયોગ કરો અને શનિદેવનું નામ લઈને દરેક દિવસની શરૂઆત કરો મિત્રો. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો માટે ખુશખબર છે કે હવે ભગવાન શનિદેવ આ સમયમાં તમારું ખાસ આશીર્વાદ આપી રહ્યા છે. હવે આવતા દિવસોમાં તમારી આવકમાં વધારો થશે અને નોકરી કરતા લોકોને પણ મિત્રો પદોન્નતિના અવસર મળશે અને વ્યવસાય કરતા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક લાભદાયક રહેશે, કારણ કે મિત્રો એ અચાનક ધન લાભના સંયોગ બની રહ્યા છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને બધા બધા અધૂરા કામો હવે પૂરવા પૂર્ણ થવા લાગશે મિત્રો. અને પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. અને મિત્રો, તમને કોઈ મોટી મોટા સમાચાર પણ મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે મિત્રો. મિત્રો, વ્યવસાયમાં અચાનક લાભના નવા માર્ગ ખુલી શકે છે અને શનિદેવની કૃપાથી મિથુન રાશિના લોકોના જીવનમાં હવે ખુશીઓની વર્ષા થઈ શકે છે મિત્રો. જો કોઈ વ્યક્તિ નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો મિત્રો આ યોજના તમારી ચોક્કસ રીતે સફળ થશે. અને મિત્રો, સંતાન સુખના યોગ પણ દેખાઈ રહ્યા છે, જેના કારણે પરિવારમાં આનંદ અને ઉત્સાહ છવાઈ જશે મિત્રો. અને મિથુન રાશિના લોકો માટે એવું કહેવું ખોટું નહીં બને કે આ શનિદેવના આશીર્વાદથી હવે આ સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે મિત્રો. તો મિત્રો, આ શુભ સમયનો પૂરો લાભ લો અને તેને તમારા હાથમાંથી નીકળવા ના દો મિત્રો. તો હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે મકર રાશિના લોકો માટે આવનારો આ સમય અત્યંત શુભ અને લાભદાયક સાબિત થઈ શકે છે મિત્રો. અને મિત્રો, ભગવાન શનિદેવની ખાસ કૃપાથી હવે તમારા જીવનમાં નવી સફળતા અને માન મળશે મિત્રો. અને મિત્રો, તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં પણ તમારું નામ વધુ પ્રસિદ્ધ થશે મિત્રો. અને શનિદેવના આશીર્વાદથી તમને સફળતાના ઘણા નવા અવસર મળી શકે છે અને તમે જીવનમાં નવી ઊંચાઈઓને પણ સ્પર્શ કરશો. અને મિત્રો, જે કાર્યો અત્યાર સુધી જે તમારા અધૂરા રહ્યા હતા તે હવે સમયસર પૂર્ણ થશે અને નવા કાર્યો શરૂ કરવા માટે આ ઉત્તમ સમય છે મિત્રો. તમને સફળતા ચોક્કસ મળશે, આવકના નવા સ્ત્રોતમાં વધારો થશે અને ધન લાભના અનેક નવા અવસર મળશે મિત્રો. અને વેપારમાં વૃદ્ધિ થશે, ઘર પરિવારમાં ખુશહાલી આવશે અને સમાજમાં પણ માન સન્માન વધશે મિત્રો. અને મિત્રો, અચાનક ધન લાભના યોગ પણ બની રહ્યા છે. જો મિત્રો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે. તો મિત્રો, આ તમારી યોજના જરૂર સફળ થશે. તો મકર રાશિના લોકો આ સમય લોકો આ સમય પણ તમારા પક્ષમાં છે અને શનિદેવની કૃપા દ્રષ્ટિ તમારી ઉપર છે. તેથી મિત્રો, આ સુવર્ણ અવસરનો પૂરતો લાભ લ્યો અને આ સમયને મિત્રો તમારા હાથમાંથી બહાર જવા ન દો મિત્રો. હવે મિત્રો, જો આગળની રાશિ વિશે જાણતા પહેલાં હજુ સુધી જો તમે આ અમારા વિડીયોને લાઈક, શેર અને આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ હજુ સુધી જો ના કર્યું હોય તો મિત્રો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો કે જેથી કરીને આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વીડિયો તમને સમયસર મળતા રહે. તો હવે મિત્રો, જે વાત કરીએ આગળની જે નસીબદાર જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ વિશે, તો એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો પર ભગવાન શનિદેવની અપરંપાર કૃપા છે. આ સમય તમારા માટે માત્ર લાભ જ નહીં પણ કારકિર્દી અને વ્યવસાય બંનેમાં ઉન્નતિ લાવનાર છે મિત્રો. જે વેપાર કરે છે તેમને વધુ નફો અને ધન લાભ મળશે અને જ્યારે નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ પણ છે મિત્રો.
જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જુએ છે તેમના આ સપનું પૂરું થવાના સમય નજીક છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં આર્થિક સમૃદ્ધિ વધશે અને પરિવારમાં ખુશી અને શાંતિ રહેશે અને પ્રેમ સંબંધો મજબૂત પણ બનશે અને સંબંધોમાં મીઠાશ આવશે. જે લોકો સંતાન સુખની રાહ જોવે છે તેમને પણ શુભ સમાચાર મળશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો મિત્રો, આ સમય તમારા માટે શુભ અને સફળતાપૂર્વક રહેશે. મિત્રો, તમારા બધા કામ સફળ થશે અને તમારી ઈચ્છાઓ પણ મિત્રો પૂર્ણ થશે. અને મિત્રો, શનિદેવની કૃપાથી કન્યા રાશિના લોકોના જીવનમાં હવે ધન લાભ અને સફળતાનો વરસાદ થશે અને આ સમયે તમારા જીવનને નવી દિશા અને નવી ઊંચાઈ આવશે. મિત્રો, હવે મિત્રો, જે છેલ્લા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે આપણે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો માટે હવે જીવનમાં મોટા અને સારા બદલાવ થવા જઈ રહ્યા છે મિત્રો. અને ભગવાન શનિદેવની કૃપાથી મિત્રો, તમારા જીવનમાં નવી દિશાઓના દ્વાર ખુલી શકે છે. તમે મિત્રો તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર અનુભવશો. વ્યવસાયની વ્યવસાયથી જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. મિત્રો, તમારી નવી યોજનાઓ હવે સફળતાપૂર્વક અમલમાં આવશે. તમે જે પણ કામ હાથમાં લેશો તેમાં જરૂર સફળતા તમને મળશે મિત્રો, અને તમારી મહેનત હવે વધુ ફળ મળશે. આત્મવિશ્વાસથી ભરપૂર રહી તમે કામ પૂર્ણ કરી શકો છો અને આ આત્મવિશ્વાસ તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ સમય તમારા માટે મિત્રો ખૂબ જ લાભ લાભદાયક સાબિત થશે અને તમારા કાર્યની પ્રશંસા થશે અને સમાજમાં પણ તમારું મિત્રો માન વધશે. પરિવારમાં ખુશી અને આનંદના પ્રસંગો આવશે મિત્રો. તમને માનસિક શાંતિ અને સંતોષનો અનુભવ થશે. આ એવો સમય છે જ્યારે તમે તમને લાગશે કે ભગવાન શનિદેવની કૃપાથી તમારી દરેક ઈચ્છા પૂરી થઈ રહી છે મિત્રો. હવે આ આનંદમય સમયનો પૂરો આનંદ માણો અને આગળ વધતા વધતા રહો મિત્રો. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ છે મિત્રો.
તમને તમારા જીવનમાં એ બધું જ મળશે જેના તમે મિત્રો હકદાર છો અને તમારી ખુશીનો પાર પણ નહીં રહે અને તમારું જીવન નવી દિશામાં આગળ વધશે મિત્રો. તો મિત્રો, આ અમારી માહિતી જો તમને ગમી હોય તો મિત્રો, આ અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો પણ અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.